હાલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો. તો આજના મારા વિડીયામાં આપ બધાનું સ્વાગત છે. તો આજે મિત્રો રસોઈમાં આપણે ખૂબ જ પ્રચલિત અને આજની આ મોસમ કે દરેકના ખેતરોની અંદર જે ખૂબ જ પાકેલા હોય છે, તો એ છે ચીભડા. મિત્રો, આજે આ ચીભડાનું શાક કરવાનું છે મિત્રો આપણે, અને અલગ જ રીતે તમને ચીભડાનું શાક કરીને બતાવવાનું છે કઈ રીતે આપણે ચીભડાનું શાક બનાવવાનું છે એ તમે જોતા રહેજો. અને આ આપણે લાવ્યા છીએ આપણી વાડીએથી ચીભડા. મિત્રો, ચીભડા, તુરિયા, ધુમડા, દુધિયા અને દેશી ભીંડા ને આવું ખૂબ જ છું છે મિત્રો. આપણી વાડીમાં આ બધુંય છે. અને ઘણા મિત્રો પેલા કોમેન્ટે કરતા કે તમારે સરસ મજાની વાડી છે ને રોજના હું રોયા કરો કે બજારેથી થોડા લાવ્યા હોય એમ. પણ મિત્રો, ઉનાળામાં આપણે બકાલું વાડીમાં ન કરેલું હોય અને અત્યારે જો ચોમાસામાં બધુંય આપણે વાડીમાં સોંપેલું છે અને કપાસની અંદરે સોંપેલું છે અને ખેતરની શેઢે પણ ભીંડા ને સોળા ને એવું બધું સોંપેલું છે. જે સોળી પડવાની બાકી છે. આ ચીભડા, તુંબડા, દુધિયા અને તુરિયા બની ગયા. તો આજે આપણે ચીભડાનું શાક કરીએ તો આપણે આ બધા ચીભડાનું નથી શાક કરવાનું, આ તો આપણે લાવ્યા છીએ, પણ માત્ર ને માત્ર બે જ ચીભડા આપણે મોળશું ને ત્યાં આપણું શાક કાફી થઈ જાય. તો મિત્રો, શરૂઆત કરીએ. તો આવી રીતે પેલા છે ને આને ઊભા ફાડા કરી નાખવા મારે, નકર તો આ અમારી બી આપણે પેલા નોખા પાડવાના છે. જો મિત્રો, જો આ રીતે બીબડા છે ને કાઢી નાખવા.
હજી આને છે ને સીરિયા કરી નાખી, નકર બી કાઢવાની મજા નહીં આવે, ઓલા તુમડા વાળી થાય. હા જો હવે તો આવી રીતે આપણે પેલા કાથરટમાં અને બીબડા કાઢી નાખીએ. આ બીબડા પાછા આપણે સૂકવી દેવાના અને આવતે વરે ફરી પાછું ચોમાસામાં આપણી વાડીમાં આને સોંપવાના. આવી રીતે બી કાઢી નાખવાના. અને આપણે બીબડાના કેમ બનાવવાના હોય એ તો ગામડાના માણસો હોય છે એને ખબર જ હશે કે આને છે ને આપણે ચૂલાની રાખની અંદર મિક્સ કરી દેવાના અને પછી સૂકવી દેવાના, એટલે આ જલ્દી સુકાઈ જાય. કારણ કે આની અંદર બધો એનો શેપ આવે એટલે તાત્કાલિક નકર ન સુકાય અને બીબડું છૂટું ન પડે. આવું બધું હોય ને. હાલો મિત્રો, જો આપણે આવી રીતે સીરિયા કરી નાખીએ ને હવે આને છે ને સાલ કાઢી નાખવાની. આમ આમ આખું સીભડું હોય ને ત્યારે પણ સાલ કાઢી શકાય, પણ હવે આપણે આ મોળી નાખ્યું એટલે આવી રીતે કાઢીએ. આની સાલ છે ને મિત્રો કૂણા સીભડા કરતા થોડીક કડક થઈ ગયેલી હોય, એટલે આ જાળવીને આવી રીતે પાડી નાખવાની. અને મિત્રો તમે બધા સીભડાનું શાક તો ખાધું જ હશે, ગામડાના માણસો હોય છે ને, અને દરેકને હજી પાછું જો આને આવી રીતે આમ કરવાનું. અને હવે છે ને આવી રીતે બટકા કરી ને મોળી નાખીએ. જો આનું શાક છે ને મિત્રો બહુ મજા આવે, આપણે પહેલા ખૂબ ખાધેલું. હાલો મિત્રો, આપણે સીભડા મોળી નાખ્યા. હવે સુલે જતા પહેલા આપણે થોડુંક સીભડું ખાઈ લઈએ. જો આ મસ્ત મજાનું સીભડું છે ને મોળીને ખાઈ લઈએ. હા, તમે ખાધું છે બધાએ. જો આવી રીતે આમાં બહુ મીઠું લાગે હો. આ એક સીભડું છે ને પાકલ મળી ગયું હતું, આનું શાક નથી આપણે કરવાનું, અને આને ખાઈ જવાનું છે. છોકરા નિશાળે જ્યાં આવે એટલે એ ઝપટ બોલાવી દેવાના છે. છોકરા સીભડા બહુ ખાય હો, બહુ વસોડ્યા કરે આખો દી લાવી. જુઓ આ રીતે છે ને. આવું ભાઈ છે ને અમે નાના હતા ત્યારે સીભડા બહુ ખાતા.
ઓસોડ્યા જ કરતા આખો દી. અને ભાઈ ખેતરમાં ચીભડા એટલા થતા ને હજી આજ સુધી આપણા ખેતરમાં ચીભડા એવા ને એવા થાય અને મીઠા એવા. જો આ કુણા ચીભડાના અથાણું કરીને ખવાય, આમ કાસે કાસું મજા આવે, બહુ મીઠું. અને આ તો ગળ્યું મધ જેવું. હા, મધ જેવું નહીં પણ આમ એની જેમ મજા આવે એમ. તો મિત્રો જે કોઈને ચીભડા ખાવા તો આવજો, હજી અઠવાડિયું તમને મળી રહે આપણા ખેતરમાં લઈ. પછી કહેતા નહીં કે અમને કાંઈ કીધું નહીં એમ. હા, અને જો આ આપણે ચીભડા મોળી નહીં ખાવે, થોડી વારમાં ચૂલે જવાનું છે અને આનું શાક બનાવવાનું છે ને આજ તો ખાવાનું છે એ તમને કહી દઉં. હા, દર વખતે તમે પાછા કોમેન્ટો કરશો કે તમે શાક ને એવું બધું બનાવો ખરા પણ ખાતા નથી. જો આ ચીભડું ખાઈને દેખાડું અને આ શાકે ખાવાનું છે બનાવીને. હાલો મિત્રો, આપણે ચૂલે આવી ગયા પાછા અને હવે હમણાં ચૂલો પેટાવીને પછી આપણે લોહી મૂકી દઈએ. હાલો, ચૂલો પેટાવી દીધો, આ લોહી મૂક્યું અને હવે આમાં નાખીએ થોડુંક તેલ. આજે મિત્રો આપણે ચીભડાનું શાક બનાવવાનું છે આ મસાલેદાર. હાલો, બે પાવડા તેલ નાખ્યું. હવે આને તેલને ગરમ થવા દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું. પેલા નાખી રાઈ, હવે નાખીએ આખું જીરું. હા, જીરું નાખ્યું. હવે નાખીશું વઘારણી. હવે આપણે ચીભડાના ફોડવા તેલમાં નાખી દઈએ. તેલ ખૂબ આવી ગયું. અને હાલો મિત્રો, બધા ફોડવા નાખી દીધા અને હવે આને હેઠ ઉપર કરી નાખી ચમચા વડે. હાલો મિત્રો, આપણે આને હેઠ ઉપર કરી નાખ્યું હલાવીને અને હવે આમાં તેલ અને રાઈ ને જીરું ને બધું ભળી ગયું છે. તો હવે આને આપણે ઢાંકી અને ધીમા તાપે સડવા દઈએ.
હાલો મિત્રો, આપણે જોઈ લઈએ. હા, ચીભડાના ફોડવા ગળી ગયા એવું લાગે છે, તો થોડીક સડવા દેવા પડશે એવું લાગે મને તો. હા, હાલો મિત્રો, તો થોડુંક મીઠું નાખી દઈએ આમાં. હાલો, હવે નાખીશું હળદર. હવે આને હલાવી નાખીએ. ફોડવા બધા ગળવા આવ્યા છે, ગળી ગયા. હાલો મિત્રો, આ ફોડવા સંપૂર્ણ ગળી ગયા. હવે આની અંદર છે ને આપણે લસણ નાખવાનું છે. તો જુઓ મિત્રો, આ આપણે લસણની પેસ્ટ બનાવી છે અને હમણાં હલાવીને આને ભેળવી દઈને પછી નાખીએ મરચું. હાલો મિત્રો, હવે આપણે મરચું નાખી દઈએ. હાલો, ધાણા જીરું નાખ્યું, આ હલાવી નાખ્યું. જુઓ મિત્રો, આપણું ચીભડાનું શાક સંપૂર્ણ રીતે સડવા આવ્યું છે અને આવી રીતે તમે કંઈક ચીભડા હોય તો શાક બનાવજો, મસ્તીનું શાક બને છે. આપણે તો ઘણીવાર ખાધું છે, આ કોઈ નવીન વાત નથી.
ન હોય તો અહીંથી લઈ જાજો.
હા, ચીભડા કોઈ પાસે ન હોય તો મિત્રો અહીંથી લઈ જતો, આપણી વાડીમાં ખૂબ છે અંતરે મુજાતાની, પણ અઠવાડિયું જ તે હવે હો. અઠવાડિયામાં આ ચીભડાના વેલા છે ને એ હવે પૂરા થવા આવ્યા છે, હળી જાય, કારણ કે કપાસનો અસાવડ એની ઉપર લાગે એટલે ચીભડાના વેલા હળે. એ પછી શિયાળે ઝાકળ પડે ને ત્યારે કોળે, પણ એ ચીભડા અવડા મોટા ન થાય, પછી ઝીણા ઝીણા થાય. હાલો મિત્રો, જુઓ આપણું શાક સડી ગયું છે હવે. હાલો મિત્રો, શાક સડી ગયું, હવે આને નીચે ઉતારી લઈએ.
હા, નીચે ઉતારી લીધું. અને હવે મિત્રો છે ને રોટલા બનાવવાના છે, એટલે રોટલા તૈયાર થાય પછી આપણે જમવા બેસી. તો મિત્રો હવે ખાઈ લઈએ આપણે. તો આ આપણે ચીભડાંનું શાક કર્યું છે અને ખાઈ લઈએ. આ છે સરસ મજાના ચીભડાના આથણા અને આ સરસ મજાનો આ છે ને મરસાનો સંભારો બનાવ્યો આજ મસાલો નાખી. અને જુઓ મિત્રો, આ શરબતી લીંબુના ફાડા અને આ છે ભગરી ભેંસની છાશ. આપણે નથી ભગરી ભેંસ, પરંતુ આ મળી રહે એમ. અને આ સરસ મજાનું ચીભડાંનું શાક. તો હવે આપણે ખાઈ લઈએ અને ખાઈને જોઈએ કે કેવી જમાવટ થાય છે એમ. તો આ રોટલો છે દેશી બાજરાનો. શાક તો બન્યું હો ભાઈ. છાશ ખાતા યાર ઓલ. હવે આ ચીબડું ખાઈ. એકદમ મીઠું હો. મરચું. એની તો કઈ જમાવટ જ ઓર છે હો. તો મિત્રો આવો તમે ચીભડાંનું શાક ખાવા. અને ચીભડાંનું શાક ખાવું હોય એ તમે તારે ફોન કરીને આવજો, આપણે બનાવી રાખીશું. એમાં કોઈને શરમ નહીં રાખવાની. તમે બધા શરમાવ ને એ બહુ વાંધો પડે મારે. કોમેન્ટ કરે ભાઈ કે અહીંયા અમને પાણી આવી ગયું સુરતમાં બેઠા બેઠા. પણ ભાઈ સુરત કો તો સુરતે મોકલાવી દો બસમાં. અહીંથી આપણા સૌરાષ્ટ્રમાંથી બસો જાય જ છે અમારા તળાજાથી. અહીંયા આશાપુરા હોટલે કેટલું વટે, આખા કાઠિયાવાડનું બસો અહીંયા ભેગું થાય હવે. એટલે મોકલાવી દે. તમે તાર ફોન કરજો, તમારું પાકું એડ્રેસ આપજો કે ભાઈ ચીભડાંનું શાક ખાવાનું અમને મન થયું છે ને સુરતમાં બેઠા બેઠા અમને પાણી આવ્યું છે, એટલે અમે તમને ચીભડાંનું શાક કો તો શાક કરીને મોકલાઈશું ને ચીભડા કો તો ચીભડા મોકલાઈશું. એટલે એમ શરમાવાનું નહીં એમ. તમે વીડિયો જોઈને પાછા શરમાય બહુ જ આવે. એટલે જો આ રીતનું શાક છે મિત્રો, હવે હું ખાઈ લઉં. તમે બધા હાવ તમારા ઘરે પણ બનાવજો અને મારી જોડે ખાવું હોય મારે ઘરે તો તમે તારે ફોન કરજો, શરમ નહીં રાખવાની.
મેથળા આવવું પડશે પણ. હા, અને અમારે મેથળા સિવાય ચીભડાનું શાક જામે બહુ ઓછું. અને તમે બનાવી શકો તો તમારા ઘરે જામે, એવું કઈ નથી હોતું. તો મિત્રો, આપણે ખાઈ લઈએ નિરાતે અને હવે આપણો વિડીયો એ પૂરો કરી નાખીએ, નકર ખાવાની મજા નહીં આવે. કારણ કે આમાં ભગવાને કીધું ખાતા ખાતા બોલવું નહીં, પણ આ મારીથી કઈ રહેવાય નહીં ભાઈ, બોલાય જાય. આમ બહુ નથી બોલતો, પણ આ તો આ વિડીયો બનાવીએ એટલે બોલવું પડે. બોલતા બોલતા પાછું વાંતરાઈ ગયો હોય તો ખાવાની મજા ન આવે. તો મિત્રો, મેં મારો વિડીયો પૂરો કરો. આવજો, રામ રામ, સૌને નમસ્કાર.